દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરવાના છે અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીની ફિલ્મોગ્રાફી વિશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલાં ઉપેન્દ્ર ત્રિવેદી ઓગણીસો સાહીઠમાં આવેલ ફિલ્મ મહેંદી રંગ લાગ્યોમાં નજર આવ્યા હતા. તેમના પછી ઓગણીસો સાહીઠમાં જ કાદુ મકરાણી ફિલ્મમાં નજર આવ્યા. આ ફિલ્મમાં મુખ્ય કિરદારમાં અરવિંદ પંડ્યા અને શાલિની હતા. ઓગણીસો એકસઠની ફિલ્મ હીરો છાટલામાં પણ તે નજર આવ્યા અને તે ફિલ્મમાં વિજય દત્ત મુખ્ય કિરદારમાં હતા. ઓગણીસો એકસઠમાં આવેલ ફિલ્મ વીર રામવાળોમાં પણ તે નજર આવ્યા. ઓગણીસો બાસઠની ફિલ્મ જોગીદાસ ખુમાણમાં પણ તે નજર આવેલા. ઓગણીસો ત્રેસઠમાં વનરાજ ચાવડો ફિલ્મમાં નજર આવ્યા અને આ ફિલ્મમાં મુખ્ય હીરો તરીકે અરવિંદ પંડ્યા અને શાલિની હતા. ગુજરાતી ભાષાની સૌપ્રથમ રંગીન ફિલ્મ લીલુડી ધરતીમાં પણ તે નજર આવેલા અને તે ફિલ્મ ઓગણીસો અડસઠમાં આવેલી હતી. દોસ્તો, ઓગણીસો અડસઠ સુધીની આ બધી જ ફિલ્મમાં ઉપેન્દ્રભાઈ ત્રિવેદી મુખ્ય હીરો ન હતા, પણ તે ઓગણીસો એકોતેરમાં આવેલી ફિલ્મ જેસલ તોરલે તેમનું ભાગ્ય જ બદલી નાખ્યું. આ ફિલ્મ ખૂબ જ હિટ રહી અને આ ફિલ્મમાં તેમની સાથે અનુપમા અને તેમના ભાઈ અરવિંદ ત્રિવેદી પણ હતા. ત્યાર પછી ઓગણીસો બાઉતેરમાં ઝેર તો પીધા જાણી જાણી ફિલ્મમાં પણ અનુપમા સાથે જ નજર આવ્યા. ઓગણીસો તોતેરમાં રાણેક દેવી ફિલ્મમાં નજર આવ્યા અને આ ફિલ્મની મુખ્ય હિરોઈન તરલા મહેતા હતા. ઓગણીસો તોતેરમાં રાજા ભરથરી ફિલ્મમાં સ્નેહલતાજી સાથેની તેમની પ્રથમ ફિલ્મ હતી. તે જ સાલ યાની ઓગણીસો તોતેરમાં કાદુ મકરાણી ફિલ્મમાં પણ તે નજર આવ્યા અને અનુપમા જ તેમની મુખ્ય હિરોઈન હતી. ત્યાર પછી ઓગણીસો ચુમ્મોતેરમાં ઓથલ પદમણી, હરિશ્ચંદ્ર તારામતી આ બે ફિલ્મમાં સ્નેહલતાજી સાથે નજર આવ્યા અને ઘૂંઘટ ફિલ્મમાં આ કાનન કૌશલ જોડે નજર આવ્યા. ઓગણીસો પંચોતેરની ફિલ્મ જોગીદાસ ખુમાણમાં મહેમાન કલાકાર તરીકે નજર આવેલા અને ઓગણીસો પંચોતેરમાં જય રણછોડ ફિલ્મમાં નજર આવ્યા અને આ ઉપરાંત તે જ સાલ શેતલને કાંઠે, ભાદર તારા વહેતા પાણી જેવી સુપરહિટ ફિલ્મ આપી. ઓગણીસો સોતેરમાં શ્રી જલારામ ચિત્ર મંદિર દ્વારા પ્રસ્તુત ચુંદડીનો રંગ ફિલ્મમાં નજર આવેલા. ઓગણીસો સોતેરમાં અરુણા ઈરાની સાથે સંતુ રંગીલી ફિલ્મમાં પણ નજર આવેલા. તે જ સાલ ચિત્રકલા મંદિર દ્વારા પ્રસ્તુત રા નવઘણ ફિલ્મમાં પણ તે નજર આવેલા. ઓગણીસો સોતેરમાં પૃથ્વી વલ્લભના જીવન પર આધારિત ફિલ્મ માલવપતિ મુજમાં પણ તે નજર આવેલા. ઓગણીસો સોતેરમાં રામાનંદ સાગર દ્વારા બનાવાયેલ ફિલ્મ વીર માંગડાવાળો ફિલ્મમાં પણ તે નજર આવેલા. ત્યારબાદ ઓગણીસો સત્યોતેરમાં ભ્રષ્ટાચાર મુર્દાબાદ, હલામણ જેઠવો, હલામણ જેઠવો, મનનો વાણીગર, સદેવંત સાવણીંગા, પૈસો બોલે છે, સોન કંસારી જેવી છ સુપરહિટ ફિલ્મ આપી. ઓગણીસો ઇઠ્યોતેરમાં ચુંદડી ઓઢી તારા નામની, દાદા ખેતરપાળ, માણેકથંભ, પાતળી પરમાર, વેરની વસૂલાત વગેરે જેવી ફિલ્મમાં નજર આવેલા. ઓગણીસો ઓગણએંસીમાં અમરસિંહ રાઠોડ, ગરવો ગરાસિયો, કુંવારી સતીનો કેસરીયો કંઠ, નવરંગ ચુંદડી, લાલવાદી ફૂલવાદી, પ્રીત ખાંડાની ધાર, રંગરસિયા, વીર પસલી, સૂરજચંદ્રની સાખે, સોના ઈંઢોણી રૂપા બેડલું, વહુએ વગોવ્યા મોટા ખોરડા, આમ તે ત્યાર તે દસ ફિલ્મોમાં નજર આવેલા અને તે સુપરહિટ રહી. ત્યારબાદ ઓગણીસો એંસીમાં ચિતડાનો ચોર, જીવી રબારણ, કોઈના લાડકવાયા, કેસર કાઠિયાણી, નમણી નાગરવેલ, સોરઠની પદમણી વગેરે ફિલ્મોમાં નજર આવ્યા.
ઓગણીસો એક્યાસીમાં અમર દેવીદાસ, ભવભવના ભેરુ, મેહુલો લુહાર, શેઠ જગડુશા, વાંસળી વાગી વાલમની, રેતીના રતન, ઓગણીસો ત્યાસીમાં વાછરા દાદાની દીકરી અને ઓગણીસો ચોર્યાસીમાં દીકરી અને ઓગણીસો ચોર્યાસીમાં આ ધરતીના અમી, માણસાઈના દીવા, માલી મેથાણ, નાગમતી નાગવાળો, મચ્છુ તારા વહેતા પાણી, સાજણ સોનલદે વગેરે જેવી ફિલ્મોમાં નજર આવ્યા. ઓગણીસો અઠ્યાસીમાં સોળ સોમવાર અને માલો નાગદે ફિલ્મમાં નજર આવ્યા અને ઓગણીસો બાણુંમાં ભાદરને કાંઠે અને ઓગણીસો ત્રાણુંમાં છપ્પનિયા દુષ્કાળ પર આધારિત ફિલ્મ માનવીની ભવાઈમાં નજર આવેલા અને આ ફિલ્મના ડાયરેક્ટર પણ તે પોતે જ હતા. ઓગણીસો નવ્વાણુંમાં હિતેન કુમાર સાથે દીકરો મારો લાડકવાયો ફિલ્મમાં નજર આવ્યા. ઓગણીસો નવ્વાણુંમાં આવેલ ફિલ્મમાં મા બાપને ભૂલશો નહીં એ ફિલ્મમાં નરેશ કનોડિયા સાથે પહેલી વાર નજર આવ્યા અને તે જ સાલ ઓહો કેટલો સારો મારો વર ફિલ્મમાં નજર આવ્યા. ત્યારબાદ બે હજાર આઠમાં અલખના અજવાળા અને ઢોલી તારો ઢોલ વાગે જેવી ફિલ્મમાં નજર આવ્યા અને બે હજાર નવમાં કાના કેમરે ભુલાવી મારી પ્રીતમાં નજર આવ્યા અને આ તેમની ગુજરાતી ભાષાની આખરી ફિલ્મ હતી.
અને બે.
ત્યારબાદ તેમની હિન્દી ફિલ્મની વાત કરીએ તો પવિત્ર પાપી, પરદે કે પીછે, જંગલ મેં મંગલ, મહાસતી સાવિત્રી, ટેક્સી ડ્રાઈવર, બ્લેકમેલ, ત્રિમૂર્તિ, કાલી રાત, ખેલ ખિલાડી કા વગેરે જેવી ફિલ્મોમાં નજર આવ્યા. તો દોસ્તો, આ હતું અભિનય સમ્રાટની તમામ ફિલ્મોગ્રાફી. તો તમને આમાંથી સૌથી વધારે કઈ ગમે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.